ભગવાન જગન્નાથજીની Ahmedabadમાં યોજાયેલી 148મી રથયાત્રા ભવ્યથી ભવ્ય સંપન્ન થવાના આરે અને નિજ મંદિર પરત પહોંચ્યા છે. ભગવાન જગન્નાથનો રથ પહોંચ્યો છે. રથયાત્રા હર્ષ અને ઉલ્લાસ સાથે સંપન્ન થઈ. થોડા અમી છાંટણા પણ થયા. દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ ભજન મંડળીથી લઈને મોસાળ, સરસપુરમાં જમણવાર અને ભવ્યાતિ ભવ્ય મામેરું, સાથે જ એકાદ જે ગજરાજની ઘટના છે તેને બાદ કરતા લાખો ભક્તોએ સાક્ષાત ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા. વર્ષમાં એક જ વખત ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળે છે અને ભારતમાં પુરી બાદ સૌથી મોટી રથયાત્રા, 13થી વધુ કિલોમીટરનો રૂટ અને માનવ મહેરામણ દિવસ દરમિયાન રથયાત્રાના રૂટ પર જોવા મળ્યું. પોલીસનો લોખંડી બંદોબસ્ત, એઆઈનો ઉપયોગ, તે તમામ વચ્ચે દિવસ દરમિયાન ભગવાન જગન્નાથજીના નારાથી Ahmedabad ગુંજ્યું હતું અને હવે મંદિરના પટાંગણમાં રથ પરત ફર્યા છે. ત્રણેય રથ મંદિરના પટાંગણમાં જ રહેશે, જે સદીઓથી ચાલી આવતી વાયકા છે તે અનુસાર. અને આવતીકાલે ભગવાન જગન્નાથ મંદિરમાં પ્રસ્થાપિત થશે બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે. તો સીધા જ લાઈવ દ્રશ્યો અને હજુ પણ વહેલી સવારે 4 વાગ્યાથી ભક્તોમાં એ જ ઉત્સાહ, એ જ આનંદ અને એ જ લાગણી, એ જ આસ્થા જે વર્ષોથી ચાલી આવી રહી છે. 148મી રથયાત્રા, જગન્નાથ મંદિરમાં ભગવાનનો રથ પ્રવેશી ચૂક્યો છે. રથનું મહત્વ, પર્વનું મહત્વ, આ દિવસ પર પ્રસાદનું મહત્વ, સાથે જ જે કંઈ પણ કરતબો દર વર્ષે દેખાડાય છે તેમાં પણ કમી ન હતી. અખાડામાં એ તમામ કરતબો જોવા મળ્યા. સાથે જ 1 કલાક મોડી રથયાત્રા એટલે કે રથનું પ્રસ્થાન થયું મોસાળ સરસપુરથી અને એ પછી ધીમે ધીમે રથ આગળ વધ્યા નિયત રૂટ પર અને આખરે રથયાત્રા સંપન્ન થઈ છે. હવે આરતી કરવામાં આવશે. તે બાદ જે પહેલા કહ્યું એમ કે સદીઓથી જે પરંપરા ચાલે છે, ત્રણેય રથ પટાંગણમાં રહેશે અને સવારે ફરીથી ભગવાન પ્રસ્થાન કરશે મંદિરમાં. સવારે વહેલી આરતી થશે. તો રથયાત્રા હર્ષ અને ઉલ્લાસ સાથે સંપન્ન થઈ અને GSTVએ દિવસ દરમિયાન વહેલી સવારે 4 વાગ્યાથી નોનસ્ટોપ આ રથયાત્રાનું કવરેજ કરી ઘર ઘર સુધી આ ભવ્યાતિ ભવ્ય રથયાત્રાના દ્રશ્યો પહોંચાડ્યા અને જે લોકો રૂબરૂ રથયાત્રામાં નથી પહોંચી શકતા, નથી જઈ શકતા, Ahmedabadથી બહાર રહે છે અથવા ગુજરાતથી બહાર રહે છે અથવા તો ભારતથી બહાર રહે છે, જે વિદેશમાં ગુજરાતીઓ વસે છે, તે તમામ માટે લાઈવ મેરેથોન કવરેજ દર વર્ષની જેમ GSTVએ કર્યું.
સહયોગી ધવલ બારોટ આપણી સાથે જોડાશે. ધવલ, ઓવરઓલ વાદળછાયા વાતાવરણ વચ્ચે ઉત્સાહની કોઈ કમી નહીં. સવારે 4 વાગ્યાથી એ જ ઉત્સાહ દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. કેવી રહી ઓવરઓલ 148મી આ રથયાત્રા, યાદગાર પળો?
જી ચોક્કસથી પ્રવીણ, વાત કરીએ તો 148મી જે રથયાત્રા છે તે શાંતિપૂર્ણ માહોલની અંદર સંપૂર્ણ રીતે સંપન્ન થઈ છે, કારણ કે પ્રથમ રથ છે તે નિજ મંદિર ખાતે પરત ફર્યો છે. પરંતુ જે શરૂઆતની વાત કરવામાં આવે તો જ્યારે ગજરાજ નીકળ્યા હતા તે સમયે ગજરાજ ત્રણ જેટલા ગજરાજ છે તે ખાડિયા ખાતે બેકાબુ પણ થયા હતા. ત્યારબાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતે ત્રીજા રથનું જે પૈડું છે તે પૈડું પણ બદલવામાં આવ્યું હતું, તેની પણ ઘટના સામે આવી હતી. પરંતુ જે સંપૂર્ણપણે શાંતિપ્રિય માહોલમાં જે રથયાત્રા છે તે સંપન્ન થયેલી જોવા મળી રહી છે. જે પ્રથમ રથ છે તે મંદિરના દ્વારે અત્યારે હાલ પહોંચી ચૂક્યો છે અને જે પ્રમાણે ભક્તોમાં જે ઉત્સાહ છે તે ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. મંદિર જે નિજ મંદિર છે તે નિજ મંદિર પણ અત્યારે હાલ ભક્તોની ભીડથી ખીચોખીચ ભરેલું છે તે જોવા મળી રહ્યું છે. લોકો ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રની એક ઝલક નિહાળવા માટે અત્યારે હાલ જે નિજ મંદિર છે ત્યાં આગળ પહોંચ્યા છે. અને મહત્વની બાબત એ છે કે રથયાત્રા દર વર્ષ કરતાં આશરે 1 કલાક જેટલી મોડી ચાલી રહી છે, કારણ કે રસ્તામાં જે સમયે રથયાત્રા નિજ મંદિરથી નીકળી હતી, મોસાળ તરફ જતી હતી, તે સમયે ગજરાજ બેકાબુ બન્યા હતા, ત્યાં 10થી 15 મિનિટ રથયાત્રાને રોકવી પડી હતી. ત્યારે ત્યારબાદ જે ત્રીજા રથમાં જ્યારે ટાયર બદલવાની સ્થિતિ પડી હતી તે સમયે પણ થોડો અવરોધ ત્યાં આગળ નડ્યો હતો, તેને લઈને રથયાત્રા આશરે 1 કલાક જેટલી છે તે મોડી ચાલી રહી હતી. એટલે અત્યારે હાલ જે પ્રથમ રથ છે તે મંદિરની અંદર પ્રવેશશે. અને મહત્વની બાબત પ્રવીણ એ છે કે જે પ્રમાણે ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રા અને જગન્નાથજી જ્યારે નગરચર્યાએ નીકળ્યા હતા, નગરના નાથ નગરચર્યાએ નીકળ્યા હતા, તે સમયે તમામે તમામ ભક્તોને પોતાના આશીર્વાદ આપ્યા હતા. પરંતુ જે પોતાની પત્ની રૂક્ષ્મણીજી છે તેમને સાથે નતા લઈ ગયા તેવી પણ એક માન્યતા ગણવામાં આવે છે. એટલે કે પોતાના પત્ની જ્યારે રિસાયા હતા એટલે ભગવાન જગન્નાથજીના ત્રણે ત્રણ રથ છે નિજ મંદિરમાં, મંદિર પરિસરની બહાર રહેશે. ભગવાન આજનો દિવસ જે છે તે બહાર રહેશે તેવા પણ જે લોકવાહિકા છે તે કહેવામાં આવે છે અને તે હજુ પણ તેની પરંપરા જે છે તે જાળવી રાખવામાં આવી છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે પ્રથમ રથ જે છે તે મંદિરમાં પ્રવેશ કરી રહ્યો છે. જે ભગવાન જગન્નાથજીનો જે રથ છે તે અત્યારે હાલ મંદિરની અંદર જે ખલાસી ભાઈઓ છે તેમના દ્વારા લાવવામાં આવી રહ્યો છે. તે તેના સ્થાન જગ્યાએ તેનું જે સ્થાન છે રથનું ત્યાં આગળ તેને મૂકવામાં આવશે. બીજો રથ આશરે 5થી 7 મિનિટને બીજો રથ પણ નિજ મંદિર ખાતે પરત ફરશે અને ત્રીજો રથ પણ તેના 5 મિનિટ બાદ અહીંયા પરત ફરશે. એટલે કે આશરે 10 વાગ્યા સુધીમાં ત્રણે ત્રણ રથ છે તે નિજ મંદિર ખાતે આવશે. તેને લઈને અત્યારે પોલીસ પણ એટલી ચોકંડી જોવા મળી રહી છે, તો સાથે જ ડ્રોન દ્વારા પણ સતત નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. તમામે તમામ રથનું ડ્રોનથી નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીને અહીંયા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
અને જે ભક્તોમાં જે ઉત્સાહ છે, જે રથને અડકવા માટેની પણ ઉત્સાહ છે તે ખૂબ જ મહત્વનું કહી શકાય. ઉત્સાહ સાથે ભક્તો અહીંયા જય જગન્નાથ અને જય રણછોડ માખણચોરના નાદ સાથે મંદિર અત્યારે હાલ જે છે તે ગુંજી ઉઠેલું જોવા મળી રહ્યું છે. એટલે કે મહત્વની બાબત, ભગવાનનો રથ જે છે તે જે પરિસર છે તે પરિસરમાં ફેરવીને જે રથનું મુખ હોય છે તે રથનું મુખ દ્વાર બાજુ રાખવામાં આવશે, તે રીતે રથને અહીંયા મૂકવામાં આવશે. અને ત્યારબાદ આ રથની અત્યારે હાલ જે તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં તે પ્રમાણે ખલાસીઓ દ્વારા રથનું મુખ છે તે દરવાજા તરફ અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. અને મહત્વની બાબત કે બીજો રથ પણ થોડીક જ વારની અંદર નિજ મંદિર ખાતે આવશે. તે રથ બહેન સુભદ્રાજીનો રથ છે તે થોડીક જ વારમાં આવશે. અને મહત્વની રીતે અત્યારે હાલ જે રથ છે તેને જે તેની જગ્યા છે તે જગ્યા ઉપર અત્યારે હાલ મૂકવામાં આવી રહ્યો છે. અને જે ભક્તો છે તે રથની સાથે પણ કેટલાય ભક્તો જોડાયા હતા, જે ખલાસી ભાઈઓ જોડાયા હતા તેઓ પણ અત્યારે હાલ જે નિજ મંદિર છે ત્યાં આગળ પહોંચ્યા છે. અને જે ખીચડીના પ્રસાદનું મહત્વ રહેલું છે તે ખીચડીનો પ્રસાદ પણ અત્યારે હાલ જે ભક્તોને છે તે પીરસવામાં આવી રહ્યો છે. અને બીજી મહત્વની બાબત કે જે પ્રમાણે આપણે વાત કરતા હતા રથ આવ્યો તે સમયે કે ભગવાન જગન્નાથજી આજનો દિવસ મંદિર પરિસરની બહાર રહેશે, કારણ કે રૂક્ષ્મણીજીને સાથે નતા લઈ ગયા તે સમયે રૂક્ષ્મણીજી રિસાયા હતા અને નંદ મંદિરમાં પ્રવેશ એટલે કે ગ્રહમાં પ્રવેશ નહોતો આપવામાં આવ્યો. તેથી જ ભગવાન આજની રાત જે પરિસર છે ત્યાં પરિસરની બહાર નિહાળશે અને સવારે વાજતે ગાજતે ભગવાનને જે ગર્ભગૃહ છે તેની અંદર બિરાજમાન કરવામાં આવશે. એટલે કે મહત્વની બાબત છે કે પ્રથમ રથના દર્શન કરવા માટે જે ભક્તોની ભીડ છે તે ઉમટેલી અત્યારે હાલ જે જોવા મળી રહી છે. એટલે કે પ્રથમ રથ બાદ જે બીજો રથ છે તે થોડીક જ વારની અંદર નિજ મંદિર ખાતે પરત ફરશે. જી પ્રવીણ.
આવતીકાલ અને જે કાર્યક્રમો છે, કેમ કે અવિરત રથયાત્રા પૂર્ણ થયા બાદ પણ ઘણા બધા ભક્તો ડે બાય ડે દર્શન કરવા માટે આવતા હોય છે, ઓવરઓલ વ્યવસ્થા કઈ રીતની રહી છે?
આવતીકાલે સવારે 10 વાગે જે પ્રમાણે કહ્યું કે ભગવાનને વાજતે ગાજતે ગર્ભગૃહની અંદર જે પ્રવેશ છે તે કરાવવામાં આવશે અને જે તે બાદની જે વિધિ હોય છે તે ભગવાનની જે વિધિ થતી હોય છે તે વિધિ પ્રમાણે તેમને મંદિરની અંદર પ્રવેશવામાં આવશે. અને ત્યારબાદ પણ જે ભક્તોનું ઘોડાપુર હોય છે તે ભક્તોનું ઘોડાપુર ઉમટતું રહેતું હોય છે અને ભક્તો દર્શનાર્થે આવતા રહેતા હોય છે. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે પણ આવતા હોય છે અને સવારે તેમને વહેલી સવારે 10 વાગ્યાનું જે શુભ મુહૂર્ત કહેવામાં આવે છે તે શુભ મુહૂર્તની અંદર ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીને મંદિરમાં જે છે તે પ્રવેશ કરાવવામાં આવશે. જી.
આભાર ધવલ, સમગ્ર અપડેટ બદલ. તો સહયોગી ધવલ બારોટે ઓવરઓલ દિવસ દરમિયાન જે માહોલ દેખાડ્યો, ઓવરઓલ અમારી ટીમે ઝલક અધ્યારુ કે પછી વિરેન્દ્રસિંહ ભાટીથી લઈને જતીન બારોટથી લઈને તમામ જે નામો છે ફિલ્ડ પર હતા અને સવારે 4 વાગ્યાથી રથયાત્રા સંપન્ન થઈ. લાઈવ દ્રશ્યોથી માંડી ભક્તોનો ઉત્સાહ અને ઉમંગ તમારા સુધી પહોંચાડ્યો. તો નિજ મંદિરના કેમ્પસમાં હવે દિલીપદાસજી મહારાજ જે ગાદીપતિ છે ભગવાન જગન્નાથજી મંદિરના તે આરતી ઉતારશે અને વિધિવત રીતે જે ધવલે વાત કરી કે રિસામણાના કારણે આ ત્રણેય રથ મંદિર પરિસરમાં રહેશે અને આવતીકાલે વિધિવત રીતે આરતી થશે અને દિવસ દરમિયાન જે રીતે રથયાત્રાના બાકીના દિવસોમાં જે દર્શનનો કાર્યક્રમ હોય છે મંદિરમાં, એ રીતે આવતીકાલે પણ લોકો દર્શન કરવા જશે. તો Ahmedabad માં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા શાંતિથી પૂર્ણ થઈ, ઉત્સાહ અને ઉમંગ સાથે પૂર્ણ થઈ. હજુ પણ હૈયે હૈયું ધરાય એટલી ભીડ મંદિર પરિસરમાં જોવા મળી રહી છે.
તમામ દર્શનાર્થી ભાઈઓ બહેનોને જગદીશ મિત્ર મંડળ તરફથી નમ્ર વિનંતી કરવામાં આવે છે, મંદિર મેઇન ગેટ વચ્ચે ઉભા રહેશો નહીં, મંદિર મેઇન ગેટ વચ્ચે ધક્કામુક્કી કરશો નહીં, મંદિર મેઇન ગેટ વચ્ચે ધક્કામુક્કી કરશો નહીં.